ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે જઈ રહ્યા છીએ આજે ગઢપુર ધામ ખરીદી કરવા માટે જઈ રહ્યા છીએ. અને આપણે મેડમ તો તૈયાર થઈ રહ્યા છે. હમણાં જઈએ આપણે, હવે નીકળવી છીએ ગઢપુર ધામ જવી. આજે તો ગઢડાનો ગઢડા સ્વામી મંદિરે જવાનું છે ભાઈ, ગઢડાની બજારમાં. આજે તો ગઢપુર રખડવા જઈએ છીએ ખરીદી કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અહીંયા અમારે તો ગઢડા જવા તૈયાર થઈ રહી છે તો એટલે આ હાલ ને હવે નીકળીને હવે તો ગઢડા વાટ જોઈ રહ્યું છે. તે તો પાણી વી લઈ તૈયાર થઈ ગયા છે ગઢડા જવા માટે. હટાણું કરવા જવાનું બા, તો ગઢડાની ખરીદી છે અમારે. કેટલી ઠેલીઓ લઈ લીધી? બે બે ઠેલીઓ આખી ભરવાની.
બે ભરવાની.
ચાલો તો ગઢડા જઈ આવી હું.
કે દુના આજ ગઢડા લઈ જાય એટલે તો બોલાઈ દેવાનો.
તે આજ તો કે પૈસાનો હોર બોલાવવાનો છે, પણ આપણે પૈસાનો આખો ડટો લઈ લીધો છે.
ચાલો વાપરી આવી.
હા, એ ગયા હવે હવે અર્જન્ટ માર્કેટમાં સુહાના ને ટ્રાફિક. હમ બાસુ. હમ
ઈ કાપડ કડક નથી, કોણું છે, તમને લાગે કડક.
અમારા કપડાની ખરીદી કરે આટલા તો પોટલો ભાઈ કિન્ને ગયો એટલો ઢગલો. દુકાન માલિક ભાગી ગયા અમે તો. ખરીદી વાળા છે મેડમ બેઠા રહ્યા એકલા. ખરીદી કરી અમને અહીંયાનો પોટલો જો એટલા હાટલા ઢગલો કરીને મૂક્યો. આગળ દુકાનનો તો ઓલું લોકેશન હતું નાખ્યું હતું. જોવા હાડલાનો ઢગલો કરી નાખ્યો તેને એક હાડે ગમી એટલા એટલો ઢગલામાંથી શૂટિંગ ઉતારવાનું.
હા, કેવું છે આવડું
કયું?
આવડું આગળ
ગરવું જ છે, એવડું જોતું.
આ એવડું બધું.
એ ઢાંકણું ફિટ કરવો તો કરી દે. તમારે જેટલો ફિટ કરવો હોય એટલો. લાવો કરી દે. વજન કરી દે તો. બસો એસી.
આપણા પહોંચી ગયા ગઢડા મંદિર આગળ. ગઢડા સ્ટેશન ઊભા રહી ગયા એમ બધું અક્ષર પુરુષોત્તમ મંદિર. એ મેડમ મહેલ ત્યાં એવડાને મમરા નાખ્યા જો. ગઢપુર ધામ ભાઈ ભાઈ મારું ગઢપુર રણિયામું ભાઈ. કેટલી બાલ્કની તો મમરા નાખે છે ભાગ. આ બધી બાલ્કની પ્રવાસી આવ્યા છે, બધા નાખે છે ભાગ. અમારું ગઢપુર. અરે ભાઈ ખરીદી કરવા વાળા અહીંયા આવ્યા નહીં છે જો આમ. અમારા ભાઈ ખરીદી કરીને લેવા મેડમ. બહુ ગઢડામાં ખરીદી કરી હો ત્યાં તો. હમ આખું ગઢડા ખરીદી કરી લીધી છે ને આજ તો. તે તો ખરીદી કરીને આવ્યા તો બ્લેન્ડર, કડવું, પછી આમાં હાડે બે હાડીઓ, બે હાડીની ખરીદી કરી. આમાં શાકભાજી, એ ઠેલીમાં શાકભાજી. તો ચાલો મિત્રો, તો આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.